વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં આજે ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસ શનિવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. બે દિવસના અલ્પવિરામ પછી પાછા આપણે મહિમાનો મહિમા પ્રવચન માળામાં મળી રહ્યા છીએ. ગઢડા અંત્યનું એકવીસમું વચનામૃત સાંભળી રહ્યા છીએ, જેમાં મહારાજ પોતાના રસ, રુચિ, અભિપ્રાય, ગમો અણગમો આ બધું બતાવે છે. મહારાજને ભગવાનના ભક્ત એટલા વાલા છે અને ભગવાનની એવી ગુણગ્રાહક દ્રષ્ટિ છે, બ્રહ્મ દ્રષ્ટિ છે. સત્સંગમાં આવેલો કોઈ પણ ભક્ત નાના મોટા કોઈ ગુનામાં વાંકમાં આવ્યો હોય તો પણ મહારાજ કે અમને એનો અવગુણ આવતો નથી. અને જે કોઈ ભક્તના જીવનમાં અલ્પ સરખો સ્વાભાવિક દુર્ગુણ હોય, એને જો એને અવગુણ લેતો હોય તો મહારાજ કે અમને એ દીઠો ગમતો નથી. અને પંચ પ્રકારના મહાપાપ લખ્યા છે, એના કરતા પણ અવગુણ લેવાવાળો મહા મોટો પાપી છે.
સ્વામિનારાયણને ભગવાન માનીએ છીએ ક્યારે સાર્થક કહેવાય કે જ્યારે ભગવાન સ્વામિનારાયણના રસ, રુચિ, અભિપ્રાય, સિદ્ધાંત ગમો અણગમો જાણીને એ પ્રમાણે વર્તન કરીએ, એ પ્રમાણે બોલીએ, એ પ્રમાણે સાંભળીએ, એ પ્રમાણે જોઈએ, એ પ્રમાણે ચિંતન કરીએ, તો સમજો કે આપણે સહજાનંદ સ્વામીને ભગવાન માન્યા છે. ભગવાન સ્વામિનારાયણની ઉપાસના એટલે માત્ર ગળામાં કંઠી અને કપાળમાં તિલક ચાંદલો કે ભગવા કપડાં પહેર્યા એ સારું છે, પણ એ સો ટકા ભગવાન સ્વામિનારાયણના થયા ક્યારે કહેવાઈએ કે મહારાજના રસ, રુચિ, અભિપ્રાયને જાણી રાખવા જોઈએ. એમને શું ગમે છે, શું નથી ગમતો એનો પણ વિચાર કરીને અણગમાનો ત્યાગ કરીને ગમતા પ્રમાણે, મરજી પ્રમાણે, રુચિ પ્રમાણે, સિદ્ધાંત પ્રમાણે ચાલીએ તો ભગવાન આપણી ભક્તિ પ્રેમે કરીને અંગીકાર કરે, ભગવાનનો રાજીપો આપણા ઉપર થાય. શ્રીજી મહારાજના જે શબ્દો છે એ ઘણા બધા શબ્દો મહારાજે પોતાના રસ રુચિ બતાવ્યા એ જાણીએ, ફરીથી વાંચીએ એટલે આપણને ખ્યાલ આવશે. માટે અમને પણ વન, પર્વત અને જંગલ એમાં જ રહેવું ગમે છે, પણ મોટા મોટા શહેર પાટણ હોય એમાં રહેવું ગમતું નથી. એવો અમારો સહજ સ્વભાવ છે. તો પણ ભગવાન તથા ભગવાનના ભક્તને અર્થે લાખો માણસના ભીડામાં રહીએ છીએ. તો પણ અમારે જેવું વનમાં રહીએ અને નિર્બંધ રહેવાય તેવું જ રહેવાય છે. અને અમે પોતાને સ્વાર્થે કરીને લાખો માણસમાં નથી રહેતા. અમે તો ભગવાન તથા ભગવાનના ભક્તને અર્થે માણસના ભીડામાં રહીએ છીએ. અને ભગવાનના ભક્તને અર્થે ગમે તેટલી પ્રવૃત્તિ કરવી પડે તો પણ એને અમે નિવૃત્તિ જાણીએ છીએ. અને ભગવાનનો જે ભક્ત હોય અને તે ગમે તેટલા વાંકમાં આવ્યો હોય તો પણ અમારે તેનો અવગુણ આવતો નથી. અમે તો એમ જાણીએ છીએ જે ભગવાનના ભક્તમાં જો કોઈક સ્વાભાવિક અલ્પદોષ હોય તો પણ તે જોવા નહીં, અને એ દોષ જો પોતામાં હોય તેને ટાળ્યાનો ઉપાય કરવો. પણ ભગવાનના ભક્તમાં એ જાતનો દોષ હોય તો પણ એ હરિજનનો અવગુણ લેવો નહીં. અને હરિભક્તનો તો અવગુણ જ્યારે મોટા વર્તમાનમાં ચૂકી જાય ત્યારે લેવો, અને બીજા અલ્પ દોષો હોય તે સારું ભગવાનના ભક્તનો અવગુણ લેવો નહીં.
અને ભગવાનના ભક્ત હોય તેને વાદ વિવાદ કરી જીતીને રાજી થવું નહીં, એ સાથે તો હારીને જ રાજી થવું. અને જે વાદ વિવાદ કરીને ભગવાનના ભક્તને જીતે છે તે તો પંચ મહાપાપના જે કરનારા તેથી પણ વધુ પાપી છે. અને અમારી આગળ જે કોઈ ભગવાનના ભક્તનું ઘસાતું બોલે તે તો અમને દીઠો જ ગમે નહીં. અને જે ભગવાનના ભક્તનો અવગુણ લેતો હોય તેના હાથનું તો અન્ન જળ પણ ભાવે નહીં. અને દેહનો સંબંધી હોય પણ જો ભગવાનના ભક્તનો અવગુણ લે તો તે સાથે પણ અતિશય કુહેત થઈ જાય. શા માટે? જે આપણે તો આત્મા છીએ તે આપણે દેહ અને દેહના સંબંધી સાથે શા સારું હેત જોઈએ? આપણે તો સત્તારૂપ રહીને ભગવાન તથા ભગવાનના ભક્ત સંગાત હેત કર્યું છે, પણ દેહ બુદ્ધિએ કરીને હેત કર્યું નથી. અતિ અગત્યના મુદ્દા ઉપર શ્રીજી મહારાજ સૌની આંખ ઉઘાડે છે. જીવનો સહજ સ્વભાવ એવો છે, પોતામાં ઘણા ઘણા ઢગલાબંધ ખટારા ખટારા ભરાય એટલા સ્વભાવ દોષો અને ભૂલો હોય એ એને ભૂલમાં પણ ન દેખાય. અને એ ભૂલ કદાચ જાણતો હોય તો એ ભૂલ એને ઢાંકવા માટેનો પ્રયત્ન કરે. મારી તો ભૂલ થાય જ નહીં અને ભૂલ થાય એવું હતું નહીં, પણ પેલા એ મને કહ્યું એટલે એના વિશ્વાસમાં ભરોસામાં આવીને આ પ્રમાણનું પગલું ભર્યું. એ પોતાના ભૂલનો દોષનો ટોપલો બીજા ઉપર ઢોળી દેતા હોય છે. આ જીવનો સ્વભાવ છે. અને સામેવાળાના હજારો સદગુણોની વચ્ચે એક નાનો સરખો અવગુણ હોય એ એને દેખાય છે. આ દેખાય છે એનો અર્થ એ થયો કે જોનારાની આંખો છે ભગવાન તરફ નથી. જોનારો પોતાની આંખ દ્વારા સતને જોતો નથી, અસત્યને જુએ છે. સત્સંગને નિહાળતો નથી, પરંતુ કુસંગને નિહાળે છે. દોષોને, સ્વભાવને, પ્રકૃતિને, કામ ક્રોધાદિક દોષો રાક્ષસ જેવા છે એને જુએ છે. જોવા જેવા તો સંત અને ભગવાન બે જ છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતો યાદ કરીએ, એને જોવાનું મૂકી અને સત્સંગની અંદર ખણખોદ ખણખોદ કર્યા કરે, નિંદા કર્યા કરે, ટીકા કર્યા કરે, અવગુણ ગાયા કરે, સાંભળ્યા કરે, વિચાર્યા કરે.
કોણે શું કર્યું એ જોવા કરતા મારે શું કરવાનું છે, શું કરી રહ્યો છું ને શું કરવાનું છે એનો વિચાર કરીને ભગવાન અને સંતના સામું નજર રાખે તો સમજવો કે ભગવાન સ્વામિનારાયણનો ઉપાસક છે. મહારાજે કેટલો બધો અણગમો આ બાબતમાં બતાવ્યો. મહારાજ કે મારો સગોવાલો હોય પણ ભગવાનના ભક્તનું ઘસાતું બોલતો હોય, અભાવ અવગુણની વાતો કરતો હોય, તો પણ એના પ્રત્યે હેત ઉતરી જાય છે, કુહેત થઈ જાય છે, એ દીઠો ગમતો નથી. ભલે ને પોતાના કુળમાં એને જન્મ લીધો હોય, પણ સંત કે ભગવંતનું ઘસાતું બોલે, અભાવ ગુણની વાતો કરે કે દ્રોહ કરે, અથવા તો અભાવ અવગુણની વાત કરવાને વાળા લોકોને પ્રોત્સાહન કરે, તો સમજી લેવા કે એ ભગવાનના કુળનો નથી, એ ધર્મકુળ નથી, અધર્મકુળ છે. શ્રીજી મહારાજના શબ્દોને બહુ ઊંડાણપૂર્વક વિચારવાની જરૂર છે. જેના મુખમાં એક વખત પણ સ્વામિનારાયણનું નામ આવ્યું એનો અવગુણ ન આવવું જોઈએ. તે પછી વડતાલમાં ભજન કરતો હોય કે ગોંડલમાં ભજન કરતો હોય કે ગઢપુરમાં કે ભુજમાં કે અમદાવાદમાં ભજન કરતો હોય કે છપૈયામાં કરતો હોય કે બોચાસણમાં કે અટલાદરામાં રહીને ભજન કરતો હોય, એના કપાળમાં તિલક ચાંદલો કોનો છે, એની જબાન ઉપર નામ કોનું છે, ગળામાં કંઠી કોની છે, કોના નામનું ભજન કરે છે, કોના નામની ચૂંદડી ઓઢી છે, એ વિચારને જો ન પામ્યો હોય તો એવાનો પણ અભાવ અવગુણ લેતો હોય, મહારાજ કે દીઠો ગમતો નથી. મહારાજને દીઠો ન ગમતો હોય તો પછી મહારાજના ધામની અંદર એને રહેવાનો ચાન્સ મળે ખરો? બીજા બધા લોકોને બાજુ ઉપર મૂકીને આ શબ્દોને ધારી વિચારીને આપણે આપણી છાતી ઉપર હાથ રાખીને તપાસ કરવાની જરૂર છે કે શું આપણે મહારાજના ગમતા પ્રમાણે સત્સંગ કરીએ છીએ? કોઈ પક્ષા પક્ષીમાં તો ભળી જતા નથી ને? આપણે સત્સંગમાં સારા દેખાઈએ એટલા માટે એવા દુષ્ટનો સહારો અને એને તો પક્ષ લેતા નથી ને, એના કુંડાળામાં તો બેસી જતા નથી ને? વિચાર કરવાની જરૂર છે. મહારાજે કહ્યું કે ભગવાનના ભક્તનો અવગુણ લેતો હોય તો એના જીવનો નાશ થઈ જાય. ભગવાનના ભક્તનો દ્રોહ કરે તો ભગવાન લેશ માત્ર પણ સહન કરતા નથી.
મુક્તાનંદ સ્વામીએ પોતાના પદમાં લખ્યું છે, જો મેરે સંત કુ રતિ એક દુવે, તેહી જડ ડારુ મેં ખોઈ, નારદ મેરે સંત સે અધિક ન કોઈ. મારા સંત કે ભક્તનું ઘસાતું બોલે, દ્રોહ કરે, મહારાજ કે અમારો દયાળુ સ્વભાવ છે, તાંદળજાની લીલી ભાજી તોડવા માટે પણ અમે તૈયાર ન થયા અને ડર્યા નહીં મરવાની બીકે. આટલો દયાળુ સ્વભાવ હોવા છતાં પણ મહારાજ કે કોઈ અમારા ભક્તની સામે આંગળી ચીંધે તો એનો હાથ કાપી નાખીએ, એના સામે વક્ર દ્રષ્ટિ કરીને જુએ તો એની આંખ ફોડી નાખીએ. એવા ભક્ત કે સંતના માટે ઘસાતા શબ્દ બોલે તો એની જીભ કાપી નાખીએ. ત્યાં અમને દયા નથી રહેતી. શાસ્ત્રોમાં ભલે અમને દયાના સાગર, કૃપા સિંધુ, કરુણા સાગર કહ્યા હોય, લખ્યા હોય અને છીએ પણ ખરા, પણ અમારા માટે સંતો ને ભક્તો એટલા બધા વાલા છે કે એના અભાવમાં ન પડો, એનો અવગુણ ન લો. મહંત સ્વામી મહારાજ એટલા માટે ઢોલા નગારા વગાડી વગાડીને આપણને જાણપણું આપે છે. દરેકમાં નિર્દોષ બુદ્ધિ રાખો, દરેકમાં દિવ્ય બુદ્ધિ રાખો, દરેકનો મહિમા સમજો. સત્સંગમાં જે કોઈ આવા છે અક્ષરધામના મુક્ત છે, આવું સમજીને માળા કરો, ભજન કરો, ભક્તિ કરો, સેવા કરો, આજ્ઞા પાળો, તો પછી એ સેવાને ભગવાન અંગીકાર કરે છે. પરંતુ અભાવ ગુણ ગાતો હોય, લેતો હોય, નિંદા ટીકા કરતો હોય, દ્રોહ કરતો હોય, મહારાજ કે એના હાથનું અન્ન જળ પણ અમને ભાવતું નથી, એ અમને દીઠો ગમતો નથી. આ શબ્દોને ખૂબ ધારવાની, વિચારવાની જરૂર છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.